સકારાત્મક અસરના સંદર્ભમાં જાગૃતિ ફેલાવા સીએનજી ઓટો તેની સારી માઇલેજ અને ઓછું ઇંધણની કિંમતને કારણે ડીઝલ ઓટોની તુલનામાં મોટી બચત કરી શકે છે હાલમાં દેશમાં કેટલાય એવા હેરિટેજ તેમજ જગ્યાઓ છે જ્યાં પેટ્રોલ અને ડીઝલના વાહનોને પ્રતિબંધ છે માટે સીએનજી ગેસના વાહનમાં વપરાશથી પર્યાવરણને પ્રદૂષણ મુક્ત સાથે પૈસાની બચત પણ થાય છે જ્યારે આ સંદર્ભે આજનો આ કાર્યક્રમ યોજાયો હતો પોલ્યુશનનું પ્રમાણ જે વધે છે અને એનો એક સારો વિકલ્પ સ્વચ્છ પ્રણાય માટેનો એ આ પીએનજી સીએનજી છે અને માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા પણ આને પ્રમોટ કરવામાં આવી રહ્યું છે આનો જેટલો વ્યાપ વધશે એટલું જે પર્યાવરણને નુકસાન છે એ આપણે થતું અટકાવી શકીશું આપ જાણો છો એમ અત્યારે હેરિટેજ સાઇટ છે તો ત્યાં તો પ્રતિબંધ જ આવી ગયો છે અમુક મેટ્રો પોલિટિન જે મોટા દિલ્હી જેવા શહેરો છે એમાં ડીઝલથી એનાથી જે પોલ્યુશન ખતરનાક સ્તર સુધી પહોંચી ગયું છે ત્યાં આપણા નાના શહેરો છે પહોંચે નહીં એમ જો અત્યારથી જાગૃત થઈએ અને આનો ઉપયોગ વધારીએ તો એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થશે રેલીનું આયોજન કુ છે રેલું આયોજન કારણ એ જ છે કે લોકો જોવે કે ભાઈ આટલા લોકો છે એ આનો ઉપયોગ કરે છે અને બહુ સારી રીતે કરે છે ખાસ તો આ રિક્ષા છે અને પહેલાં થોડી શોર્ટ કારણે અમુકને એવું હતું કે ભાઈ હવે લાઇન મોબર ભવે એવું નથી ઘણા બધા સ્ટેશન ઘણા બધા વિકલ્પો ઘણી બધી કંપનીઓ આ સપ્લાય કરે છે તો લોકો વધુમાં વધુ આનો ઉપયોગ કરે એટલા માટે આ રેલીનું આયોજન કરવામાં આવે છે